મજૂર મહાસંઘ હવે ભાજપના રંગમાં રંગાયો. એકસો નવ વર્ષથી તટસ્થ રહેલી સંસ્થા હવે રાજકીય હાથો બની. આપણે વાત કરી રહ્યા છીએ ઓગણીસો ચૌદમાં જે સંસ્થાની મહાત્મા ગાંધીએ રચના કરી હતી તે મજૂર મહાસંઘની, જે મિલોમાં કામ કરતા કામદારોના પ્રશ્નો મુદ્દે લડત ચલાવી તેમને ન્યાય અપાવવાનું કામ કરે છે. પરંતુ વર્ષો પછી, એટલે કે તટસ્થ પહેલી આ સંસ્થાએ ભાજપમાં ભળી જવાનું નક્કી કર્યું અને હવે ભાજપનો કેસરીયો ધારણ કરી લીધો છે. જો કે અહીં ભાજપમાં જોડાવાના મજૂર મહાસંઘના સંચાલકોએ એવા કારણો આપ્યા છે કે હાલમાં Ahmedabad ની અનેક મિલોના કેસ કોર્ટમાં પેન્ડિંગ છે. પેન્ડિંગ કેસોના ઝડપી નિકાલ માટે નિર્ણય લેવાયો. સરકારની દખલગીરીથી કોર્ટ કેસનો આવી શકે છે નિકાલ. છેલ્લા છ મહિનાથી ભાજપમાં જોડાવાની હતી હિલચાલ.
એક સમય એવો હતો કે આ મિલોનું માન્ચેસ્ટર કહેવાતું Ahmedabad શહેર. આજે ઘણી બધી મિલો બંધ થઈ ગઈ છે. બંધ મિલોના કામદાર અત્યારે આમથી આમ રખડ્યા કરે છે. બંધ મિલોના કામદારોના હક્કો Majur Mahajan Sangh અપાવે છે, પરંતુ તેઓને બંધ મિલોના કારણે પોતાના સ્ટાફનો પગાર, આ તે બીજું બધું ઘણી બધી આર્થિક મુશ્કેલીઓ પણ પડવાના કારણે તેઓ સરકાર પણ એમને મદદ કરે. ભારતીય જનતા પાર્ટીની સરકાર મજૂરોના ખૂબ કામ કરી રહી છે અને સરકાર પણ એમને મદદ કરે એ ફાયદાથી Majur Mahajan Sangh ભારતીય જનતા પાર્ટીમાં જોડાયું છે.
મજૂર મહાસંઘ દ્વારા આ પ્રકારે રાજકીય પક્ષનો હાથો બનવાનો નિર્ણય કેમ લીધો તે અંગે પણ વીટીવી ન્યૂઝે તેમના સંચાલકો સાથે વાત કરવાની કોશિશ કરી, તો સાંભળો તેમણે શું જણાવ્યું.
ગાંધીજીનો જે વિચાર હતો કે કામદારને રોજી રોટી મળવી જોઈએ. ગાંધીજીનો વિચાર એ હતો કે એને એની એની કામની જે જે છે એના કામની જે ફરજો અને એના કામને રક્ષણ મળવું જોઈએ. એ હેતુ આજે ભારતીય જનતા પાર્ટીની સરકાર એટલે કે નરેન્દ્ર મોદી સાહેબ આ દેશના વડાપ્રધાન બન્યા ત્યારે આજે ઔદ્યોગિક જે વિકાસ થઈ રહ્યો છે એ because of Narendrabhai Modi અને ભારતીય જનતા પાર્ટીની સરકારના કારણે આ દેશની અંદર ઔદ્યોગિક વિકાસ થયો છે, સાથે સાથે ઔદ્યોગિક શાંતિ પણ જળવાઈ રહી છે, કામદારોને રોજીરોટી મળી રહી છે. એના ટોટલ કેસો લેબર કોર્ટમાં દોઢસોથી પોણી બસો છે અને લગભગ સિત્તેર એંસી કેસો આજે ઇન્ડસ્ટ્રીયલ કોર્ટમાં ચાલે છે.
પચાસેક કેસો હાઈકોર્ટમાં ચાલે છે અને ચારેક કેસો સુપ્રીમ કોર્ટમાં ચાલે છે.
Ahmedabad દેશનું માન્ચેસ્ટર ગણાતું હતું, કારણ કે માત્ર Ahmedabad માં જ ચુમ્માળીસથી વધુ મિલો ધમધમતી હતી અને તેમાં હજારો કામદારો કામ કરતા હતા. જેથી કામદારોના પ્રશ્નોના નિવારણ માટે મહાત્મા ગાંધીએ મજૂર મહાસંઘની રચના કરી હતી. તેવામાં હવે રાજકીય હાથો બન્યા પછી લેબર કોર્ટ, હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં પડેલા પેન્ડિંગ કેસોનું ક્યારે નિવારણ આવે છે તે જોવું રહ્યું. કેમેરામેન પ્રવીણ વાઘેલા સાથે Parth Jani, V T V news, Ahmedabad.